R R Mehta College of Science and C L Parikh College of Commerce, Palanpur ખાતે સ્વામી વિવેકાનંદજી પૂજન કાર્યક્રમનું આયોજન. બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કેળવણી મંડળ સંચાલિત R R Mehta College of Science and C L Parikh College of Commerce, Palanpur ખાતે સોસાયટી ફોર બડિંગ બાયોલોજિસ્ટ તથા સાંસ્કૃતિક સમિતિના સંયુક્ત ઉપક્રમે સ્વામી વિવેકાનંદજીની પુણ્યતિથિ નિમિત્તે તારીખ ચાર સાત બે હજાર ચોવીસ ગુરુવારના રોજ સાંજે ચાર ત્રીસ કલાકે સ્વામી વિવેકાનંદજી પૂજન કાર્યક્રમનું આયોજન શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ મિત્ર માટે કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત ડોક્ટર વાયબી ડબગર દ્વારા સ્વાગત પ્રવચનથી કરાઈ. સાથે તેઓએ સ્વામીજીના જીવનના ગુણો અને તેના અમલીકરણની પણ વાત મૂકી. કાર્યક્રમમાં વક્તા તરીકે રસાયણશાસ્ત્ર વિભાગના પ્રોફેસર ડોક્ટર કેસી પટેલ સાહેબ ઉપસ્થિત રહી પ્રાધ્યાપકોને સ્વામી વિવેકાનંદજીના જીવનના દ્રષ્ટાંતો સાથે આધ્યાત્મિકતા, નિડરતા, કર્મનિષ્ઠા જેવા ગુણો જીવનમાં અમલીકરણમાં મૂકવાની વાત પોતાના પાથેયમાં મૂકી. સમગ્ર કાર્યક્રમમાં પચીસ જેટલા શૈક્ષણિક તથા બિન શૈક્ષણિક સ્ટાફ મિત્રો ઉપસ્થિત રહ્યા અને સ્વામીજીના પૂજનમાં સહભાગી થયા. મંડળની ઓફિસમાં શ્રી સિદ્ધાર્થભાઈ પઢિયાર સીએ પણ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું સફળ આયોજન doctor S I Gatiliya, doctor Mukesh Patel, doctor Dhruv Pandya, professor Sagar Nai, doctor Ami Patel, doctor Haresh Gondaliya દ્વારા કરવામાં આવ્યું. આ સાથે સમગ્ર કાર્યક્રમમાં ટીવાય બીએસસી વિદ્યાર્થીઓ વિપુલભાઈ, પ્રેરણાબહેન તથા ક્રિસાબહેન વ્યવસ્થામાં અંત સુધી ઉપસ્થિત રહ્યા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન બોટની વિભાગના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર ધ્રુવ પંડ્યા દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે રાષ્ટ્રગીત દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર રાકેશ કે પ્રજાપતિ, પાલનપુર.